નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કલોલના સતરાલ હાઈવે ઉપર અમૃત હોટલની સામે પૂરપાટ નીકળેલા કોઈ અજાણા વાહને એક યુવકને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત થયું હતું. બનાવ અંગે પોલીસે તપાસ ચલાવી છે. વધુમાં મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે આ બાબતે મળતી વિગતો અનુસાર કલોલના ત્યારે હાઈવે ઉપર રાત્રિના સમયે અમૃત હોટલની સામે એક યુવક પસાર થઈ રહ્યો હતો, ત્યારે કોઈ અજાણા વાહન ચાલકે તેનું વાહન ગલત ભરીને ત્યારે રીતે હંકારી યુવકને ટક્કર મારી હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ અકસ્માતમાં યુવકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જેથી મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો અને મિત્રો, ત્યાં જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું મોત થયું હતું. અજાણ્યા યુવકના મોત અંગે પોલીસે અકસ્માત કરી ફરાર થઈ ગયેલા અજાણ્યા વાહન ચાલક સામે ગુનો દાખલ કરીને તપાસ ચાલુ કરી છે. જીયા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.